D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાતમાં ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ પર્વનું આગવું મહત્વ રહેલું છે, ત્યારે અગિયાર જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ તથા વડોદરા ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થશે. ત્યારબાદ તેર જાન્યુઆરીના રોજ સુરત, શિવરાજપુર, ધોરડો ખાતે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ યોજાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં સુડતાલીસ દેશોમાંથી એકસો તેતાલીસ પતંગબાજો અને ભારતના અગિયાર રાજ્યોમાંથી બાવન જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. ગુજરાતમાંથી પણ અગિયાર જેટલા શહેરોમાંથી ચારસો સત્તર જેટલા પતંગબાજો ભાગ લેશે. ગુજરાતમાં ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના તહેવારનું આગવું મહત્વ રહેલું છે. સમગ્ર રાજ્યના પતંગ રસિયાઓ રંગબેરંગી પતંગો હવામાં ઉડાવીને ઉત્તરાયણનો તહેવાર ઉજવે છે. ગુજરાતની ઉત્તરાયણને વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ બનાવવા અને દેશ દુનિયાના પતંગબાજોને રાજ્યમાં પતંગ ઉડાવવા માટે દર વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. લોક સંસ્કૃતિ, કલા, કારીગરી અને પ્રવાસન ક્ષેત્રની પ્રસિદ્ધિના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ અગત્યની ભૂમિકા ભજવે છે. શરૂઆતના વર્ષોમાં ફક્ત અમદાવાદ શહેર ખાતે યોજાતો આ પતંગ મહોત્સવ હવે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ આયોજિત કરવામાં આવી રહ્યો છે.